आदमी तय जय

ಿ ಬಾ <hashtags>

I'm a રોજ બેરોજ રજવાડા ની અંદર જ આવશે ગૌરી માત ને ચાંદલો કરી અને પરત પાછી આજ મારા કુટીર તરફ વરિયાળ માંડું છે આજ માલ ઢોર વગડા ની માય ડાલીબેન ચારે છે મુંગા પશુ ઢોર નો આજ ડાલીબેન પેટ વર્ત કરવા આજ વગડા ની માય છે પણ કોણ જાણે કીર્તન પોખરણ ગઢના પરંગણા તરફ ડગલા માંડું છું ને ત્યારે જેમ જેમ ધીમા ધીમા ડગલા પોકરણ ગઢ રજવાડા તરફ માંડું ને

અને આજ અમારા પણ કોણ જાણે આજ મને મારા આભાસ થઈ રહ્યો છે તો લાવ હામે વડલાનું ઝાડ છે એની હેઠે બેહી મારા રાહ નામ જપી અને મારા રુદયા ને વારું વનવગડા ની અંદર દીકરી નો પોકારી યાદ હોય એવું લાગે છે લાવ પડખે જઈ અને બેનને પૂછું કે તમે કોણ છો બેન તમે કોણ છો તો ખરાબ પેલા તો હું તમને એટલું કહું છું કે મારાથી પાંચ ડગલા આજ તમારે મારાથી પાંચ ડગલા છેટા રહેવાનું કારણ તો કહો કારણ બેન જે દી બેન દીકરીઓ મારાથી આગી જાય ને તેથી તો મારી રાજપુતા મરી જાય

માનું જાણે ઉપરાંત પેલા હું એની ઓરખાણ માગેલા મહારાજ પાંચ ઢગલા એટલા માટે તમને પાછું હટવાનું કહું છું જેનું જગત પણ સાથ દેતું નથી બાપજી પોકરણગઢના રજવાડાની અંદર આજ અખયા ભગત અખૈયા ભગત ના મેઘવાડ સમાજની આજ નાના વરણ ની દીકરી છે ને ડાલીયા ભગતની દીકરી તમારા બાપુ તો ભજન ભાવ કરે છે ભક્તિ ભાવ વાળું જીવન છે હા બાપજી એના તમે દીકરી છો તો બહેન આજ વર્ભગ્રહ ની અંદર

મને પૂર્ણ વિશ્વાસ હતો કે એક દિનો સમય આવશે અને મારો કિરતાર મારો હાથ અવશ્ય સાંભળું છે બાપ પોકરણ ના રજવાડા

કારણ કે મન ધણી છું આ તમે તો મારી રયત અને જેથી મારી રયત ના આહુડા પડશે ને તેથી મારી મારવાડ ધરતી ઉપર રાહતા

બેરખો મારા અલગ ધણી નામિયો પણ રામ નામથી રંગાઈ ગયો જગત આ જાકારો થી અને તેની ધરતી માતા પણ મારક દેવાનું બંધ કરી બાપજી એક તો મેઘવાડ સમાજની દીકરી

ગાયું ને વાછલું તો વગડા ની માય હું ચારું છું પણ બાપજી રોજ કંકા વટી લઈ આજ તમારા રજવાડા ની અંદર જે ગૌરી ગાય રહી એને કંકુ ચાંડલો કર્યો અને પરત પાછી ફરી જાવ પણ બાપજી ફક્ત ને ફક્ત તમારા મુકડા અને તમારા દર્શન દુર્લભ કરવા હાટું તેને બાપજી ગજવાડા ની અંદર આવું છું કારણ કે બાપુજી મારા બાપજી ગરણા બંધાય પણ તો ગરણા બંધાય જગત ને કેવી રીતે મારા ગરણા બાંધવા બાપુજી આ મેણા ટોણા હવે મારાથી સહન થતા નથી ઊંચ નીચના ભેદ બધા ભણાવે છે

બાપજી પૂર્ણ કરશો ને મારી અરે આજ મારા વાલસોયા બેન બા કદાચ આ ખોરિયા માંથી જીવ માગે તો આજ આ રાજપૂત તમને જીવ આપી દે બેન કારણ કે રાજપૂતે જ્યાં જ્યાં બેન કીધી ને એના માટે માથાના બલિદાન દીધા એનું નામ જ રાજપૂત રાજપૂતા

અને પણ આજ સમાધિ બેન જાશે અને બેન ડાલ આજ પોન ઘટની ધરા ઉપર ડગલું ભરશો ને તો આજ બેન ડાલી ની તમને તમને હજી વાતની ની જાણ નથી કહો બાપજી કારણ કે આ દરબાર ગઢ ની અંદર આવીએ તમે કહે આ સમાધિ રામદેવ પીરની નથી આ તો મારી જ

તમારી સમાધિ નું પ્રમાણ છે મારી સમાધિ નું અંદર જેવી બાપુજી આ પૃથ્વી ઉપર તો તમે છો ઉપર તો ત્યાં સુધી જ્યાં સુધી જન્મ રહ્યા ત્યાં સુધી બેન ડાલન તમારી હંગાત ની અંદર રહે પણ જે આજ હરકા જેથી તેડા આવે ને બાપજી તેથી હરક માય પણ મારે પેલા જઈ અને તમારા હમયા કરવા આ હાટુ બાપજી બેન ડાલર મેગવાડ સમાજ ની દીકરી તમારી પાસે વચન માંગ્યા છે બાપજી બળ બહેન આ મારું અભય વચન છે બાપજી આ બહેન અધી કાય મન અંદર કોળ હોય તો તમારા રામયા કહો આજ તમારો મારી જાયો વીર હવે તો કેમ ના હોય બાપજી કેમ ના હોય બાપજી કારણ કે મારો બ્રહ્માત્મા મને આજ બાપજી આપણે તો વધારે વર્ણ એક જ્યાલ કરવો આજ જગત ને પણ જાણ થાય કે આજ તમાર કુલ ના ના રાજપુતો અને આજ મેઘવાડ સમાજ ની દીકરી આજ જેને ધર્મ ની બેન માની અને આજ અઢારે વરણ એક પ્યાલે પીરા છે બાપજી તેથી બાપજી આજ તમારો જમણો હાથ લંબાવો આજ હરખે થી બેન ડાળી તમને આજ રક્ષાબંધન ના દિવસો આયલા જાય છે તો આજ તમને રાખડી બાંધી મારા જીવન ને આજ પુણ્યશાળી બનાવો બાપજી જાય અખરી અખબર ની દીકરી બેન ડાળી બેન રામદી મહારાજ ને રાખડી બાંધતા હોય

અભ્યાગતોની સેવા કરવાનો લાભો આપો કારણ કે આજ અઢારે વરણ એક વ્યાલે કરવા છે બાપજી કોઈ દુખિયા ના દુઃખ દુખ્યા ની અંદર ભાગ લેવો કોઈ ના ચરણો નહીં રજ માથે ચડાવ આજ બાપજી

Temaat. Zaya saya Zaya